પાણીગેટ PI J.G અમીન વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરીને સાંજના 6:10 સુધી કોર્ટ કસ્ટડીમાં બેસાડી રાખતા પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો હતો. અદાલતી વર્તુળોમાંથી જાણવા મળતી માહિતી પ્રમાણે એક પરિણીતાએ તેના પતિ વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ મથકમાં એક વર્ષ પૂર્વે ઘરેલું અત્યાચાર અંગેની લેખિત ફરિયાદ આપી હતી. આ ફરિયાદના સંદર્ભમાં પોલીસ તરફથી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા પરિણીતાએ 910 16 નંબરથી જેએમએફસી કોર્ટમાં અરજી કરી હતી. આ અરજીના સંદર્ભમાં ખુલાસો કરવા કોર્ટે પાણીગેટ PI J.G અમીન વિરુદ્ધ 5 વખત સમન્સ ઇસ્યુ કર્યા હતા. અલબત્ત જે સમન્સની બજવણી થઈ ન હતી. પરિણીતાએ આપેલી અરજીના આધારે જેએમએફસી કોર્ટે પાણીગેટ PI J.G અમીન સામે નોન બેલેબલ સમન્સ ઇસ્યુ કર્યો હતો. આ વોરંટ રદ કરાવવા માટે પીઆઈ અમીન સોમવારે સવારે કોર્ટમાં હાજર થયા હતા અને વોરંટ રદ કરવાની અરજી આપી હતી. આ અરજી રદ કરીને અદાલતે પીઆઈ અમીનને કોર્ટ કસ્ટડીમાં બેસાડી દીધા હતા. ઉચ્ચ અધિકારીઓ સાંજે ન્યાય મંદિર ખાતે દોડી આવ્યા હતા. સિનિયર સરકારી વકીલોની દરમિયાનગીરીથી અદાલતે આ હુકમનો અમલ સ્થગિત કરીને જામીન ઉપર મુક્ત કર્યા હતા.
આ બનાવ એમ હતો કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ દ્વારા ખાનગી ફરિયાદની અંદર પીઆઈ શ્રી પાણીગેટ નાઓને વારંવાર કોર્ટમાં હાજર રહેવા માટે સમન્સ કાઢવામાં આવેલા. તે સમન્સની બજવણી ન થતાં નામદાર કોર્ટે પોતાની સત્તાનો ઉપયોગ કરી બિન જામીનપાત્ર વોરંટનો હુકમ કરેલો. જે વોરંટ પીઆઈ સાહેબને બજી જતા પીઆઈ સાહેબ નામદાર કોર્ટમાં હાજર રહેલા. પીઆઈ સાહેબ નામદાર કોર્ટમાં હાજર રહેતા નામદાર કોર્ટે તેઓને કસ્ટડીમાં લેવાનો હુકમ કરેલો. તેમના તરફે વકીલ તરીકે રોકાઈ 1000ના જાત જામીન પર તેઓને મુક્ત કરાવેલ છે. આજરોજ સવારે 11 વાગે પીઆઈ સાહેબને બોલાવવામાં આવેલા અને અત્યારે 6 વાગે તેઓને છુટકારો થયેલ છે. કોર્ટ કાર્યવાહીના કારણે તેઓને 6 વાગ્યા પછી મુક્ત કરવામાં આવેલ છે.